રેણુકાબેન જોશીના સર્વે સ્નેહીજનોને જય શ્રી કૃષ્ણ. આજે રાધાષ્ટમી છે. આજે રાધાજીનો જન્મદિવસ છે, માટે જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. આજે વૃશ્ચિક રાશિ છે, જે રાત્રે નવ ને વીસ સુધી છે, પછી ધન રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ભ ધ ફ ઢ. નવ ને વીસ પછી રાત્રે. આજે અંબાજી મેળો છે. આજે આઠમ અને બુધવાર હોવાથી સૌએ વ્રત કરવું. બને તો ઉપવાસ રાખો બાર એક વાગ્યા સુધી, પછી જમી લેવું, પણ ત્યાં સુધી કાંઈ ન જમવું. મીઠાવાળું તો કાંઈ ન ખાવું ફરાળમાં. મીઠા વગરનું ફરાળ કરાય, ફ્રૂટ ખવાય, પણ બીજું કંઈ ફરાળ કરાય નહીં. આ રાધાષ્ટમીનું પુણ્ય બહુ જ છે અને બુધવારને આઠમનું પણ બહુ પુણ્ય છે. આજે બંને સંયોગો વરસાદ ભેગા થયા છે, તો વ્રત કરજો. બને તો સાંજ સુધી ઉપવાસ રાખજો. આજે પણ ચોખાની કોઈ વસ્તુ ન ખાતા, ન એકટાણામાં કે ન ફરાળમાં ચોખાની કોઈ વસ્તુ ન ખવાય. રાધે રાધે પ્યારી રાધે, શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે. રાધે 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 રાધે, શ્યામ સે મિલા દે. શ્રી રાધે માત કી જય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને જરૂર હોય તો માત્ર એક ફોન કરજો, પણ વારંવાર ફોન નહીં કરતા. અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. આવતીકાલે હું યજ્ઞમાં હોઈશ, માટે કોલ ન કરવા વિનંતી. બપોર સુધી કોઈ કોલ ના કરતા. બહેનોએ નાની નાની દીકરીઓને શીખડાવવું જોઈએ કે નાય અને સૂર્યનારાયણને જલ ચડાવી દઈએ, નાઈને તુલસીજીની પૂજા કરે, પાણી રેડે અને ઉમરો ધોઈ અને પૂજા કરે, ઉમરાની પૂજા કરે. આટલું નાની નાની દીકરીઓને શીખડાવી દેવું. અને જ્યારે એ ટાઈમમાં હોય ત્યારે ચાર પાંચ દિવસ પૂજા ન કરે, હાથ ચોખ્ખો ના હોય ત્યારે એના મમ્મી આ પૂજા રેગ્યુલર કરવી, જેથી દીકરીઓને જોઈને અનુકરણ કરે તો સારું અનુકરણ કરશે.
માટે બહેનોએ પણ ઉમરાની પૂજા કરવી, તુલસીજીની પૂજા કરવી અને સૂર્યનારાયણની પૂજા કરવી. આજકાલ સૌ સૂર્યનારાયણની પૂજા ભૂલી ગયા છે, કોઈ કરતા છે નહીં, માટે બધા વિઘ્નો આવે છે. સૂર્યનારાયણની પૂજા કરજો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ મહાદેવ, હર.